હેલો ગાઈસ, શું તમને ખબર છે કે ગ્રેહામ બેલે જે ટેલિફોનની શોધ કરી હતી, એટલે કે ત્યારથી લઈ અને આજના અત્યાધુનિક જે આઈફોન, સ્માર્ટફોન આવી ગયા છે ત્યાં સુધીની સફર મોબાઈલની, ચાલો તમને જણાવું. અઢારસો છોતેર, એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલે ટેલિફોનની શોધ કરી. ઈસવીસન ઓગણીસોથી ઓગણીસો ચાર સુધીમાં ટેલિફોન લાઇનમાં લોડિંગ કોઇલ્સનો ઉપયોગ થયો અને લાંબા અંતર સુધી વાત શક્ય બની. વેક્યુમ ટ્યુબની શોધ થયા પછી વધુ લાંબા અંતરની વાત શક્ય બની અને દેશ વિદેશના ટેલિફોન વ્યવહાર શક્ય બન્યો. ઓગણીસો ઓગણીસમાં ગોળાકાર ડાયલવાળા ફોન બન્યા. તેમાં ઓપરેટરની જરૂર પડતી નહીં. ગ્રાહકો ડાયલ ફેરવી નંબર જોડતા થયા અને ગોળાકાર ડાયલના સ્થાને પુશ બટન આવ્યા અને શિકાગોમાં સેલકોલ સિસ્ટમ શરૂ થઈ અને બે હજાર ગ્રાહકોનો લાભ લીધો. એના પછી તો ધીમે ધીમે મોબાઈલ્સ કંપનીવાળાએ નવા નવા ફીચર સાથે, એઆઈ સાથે અને ધીમે ધીમે બે હજાર પચીસમાં નવા નવા મોબાઈલ એઆઈ દ્વારા આપણે આપણે સ્માર્ટફોનને વાપરવા માંડ્યા છે. જો એ સમયમાં અઢારસો છોતેરમાં ગ્રેહામ બેલે ટેલિફોનની શોધ ન કરી હોત તો આજના જમાનામાં આપણી પાસે આ મોબાઈલ કદાચ શક્ય જ ન હોત.